નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ભરત ગુપ્તા અને આજે આપણે કલોલ નગરપાલિકા દ્વારા કચરાની સમસ્યાની સ્થિતિ પર ચર્ચા કરીશું. કલોલ શહેરમાં વધતી ગંદકી અને કચરાના ઢગલાઓ એક ગંભીર સમસ્યા બની ચૂક્યા છે. ખાસ કરીને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ પાસે, સોમનાથ નગરથી કલ્યાણપુરા જવાના માર્ગ પર અને મદીના સોસાયટી સામે કચરાના મોટા ઢગલા જોવા મળે છે. આ ઉપરાંત ગુલિશ્તા પાર્ક સોસાયટીના બહાર પણ કચરાના ઢગલા ઢીલાયેલા છે, જેને કારણે નાગરિકોને મોટી અશુદ્ધતા અને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. આ સ્થિતિને કારણે નગરજનોમાં ખૂબ ગુસ્સો અને અસંતોષ ઊભા થયા છે. કચરાના ઢગલાઓના ધમાકેદાર દર્શનોથી સ્પષ્ટ થાય છે કે નગરપાલિકાએ આ સમસ્યાનો ઝડપથી ઉકેલ લાવવો ખૂબ જ જરૂરી છે. નગરજનો નગરપાલિકાને તરત પગલાં લેવા અને શહેરને સાફ રાખવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. કલોલ નગરપાલિકા આ ગંભીર પરિસ્થિતિને કેવી રીતે સંભાળે છે તે જોવાનું રહ્યું છે. શા માટે આ સમસ્યા યથાવત છે અને આ અંગે શું પગલાં લેવામાં આવશે તે વિશે વધુ માહિતી મેળવવું જરૂરી છે. માહિતી કેમેરામેન સરફરાજ ભટ્ટી દ્વારા આજના આ ખાસ સમાચાર સાથે હું ભરત ગુપ્તા આપની વિદાય લઉં છું. વધુ માહિતી અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ પર.